9 વર્ષનો બાળક પિતાની પિસ્તોલ લઈને સ્કૂલ પહોંચ્યો. બેગમાંથી બહાર કાઢતા જ ટ્રિગર દબાયું. ત્રીજા વર્ગના વિદ્યાર્થીને ગોળી વાગી. બિહારના સુપોલની સેન્ટ જોન્સ બોર્ડિંગ સ્કૂલમાં એલકેજીમાં ભણતો વિદ્યાર્થી ઉંમર વર્ષ 9એ ધોરણ 3માં વિદ્યાર્થી ઉંમર વર્ષ 12ને ગોળી મારી દીધી. બાળક બેગમાં પિતાની પિસ્તોલ લઈને શાળાએ પહોંચ્યો હતો. પ્રાર્થના પછી આ બધા વિદ્યાર્થીઓ વર્ગખંડમાં જવા લાગ્યા. દરમિયાન વિદ્યાર્થીએ સ્કૂલ બેગમાંથી પિસ્તોલ કાઢી હતી. અચાનક પિસ્તોલનું ટ્રિગર દબાઈ ગયું હતું. સામે ત્રીજા ધોરણમાં ભણતો વિદ્યાર્થી મોહમ્મદ આસિફ હતો. ગોળી તેના હાથમાં વાગી હતી. ગોળી આસિફની હથેળીમાંથી પસાર થઈ હતી. જે બાળક પિસ્તોલ લઈને સ્કૂલ પહોંચ્યો હતો તેના પિતા સેન્ટ જોન્સ બોર્ડિંગ સ્કૂલમાં ગાર્ડ છે. આ ઘટના ત્રિવેણીગંજ મ્યુનિસિપલ કાઉન્સિલ વિસ્તારમાં બની હતી.